નમસ્કાર, સમાચારોની સાથે હું છું ભક્તિ રાજગોર. બુલેટિનની શરૂઆતમાં સૌપ્રથમ વાત કરવામાં આવે તો ગુજરાતમાં સ્માર્ટ વીજ મીટરને લઈને ભારે વિરોધ થઈ રહ્યો છે. ત્યારે રાજ્યમાં જ્યાં જ્યાં વીજળીના સ્માર્ટ મીટર મૂકવામાં આવ્યા છે ત્યાં વધુ વીજ બિલ આવતું હોવાથી વ્યાપક ફરિયાદો ઉઠી રહી છે. ત્યારે હવે Ahmedabad માં પણ સ્માર્ટ મીટરને લઈને ભારે વિરોધ શરૂ થઈ ગયો છે. શહેરના નવા નરોડા વિસ્તારમાં આવેલી 8 જેટલી સોસાયટીના રહીશોએ સ્માર્ટ મીટરને લઈને ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. સ્થાનિક લોકો એકઠા થઈને સ્માર્ટ મીટર દૂર કરીને જૂના મીટર લગાવવાની માંગ કરી રહ્યા છે. તેમજ વીજ કંપનીઓને જાણ કર્યા વગર જ સ્માર્ટ મીટર લગાવી દીધાની વાત કરી રહ્યા છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ રહીશો આ બાબતે રજૂઆત કરવા માટે જીબીની ઓફિસે જશે તેવી પણ માહિતી સામે આવી રહી છે. એટલે કે રાજ્યભરમાં સ્માર્ટ મીટરોનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે Ahmedabad ના નરોડા વિસ્તારમાં પણ સ્થાનિકો હવે સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે. કચેરી બહાર મહિલાઓએ યુજીવીસીએલ હાય હાયના નારા પણ લગાવ્યા હતા. તો Ahmedabad ના નરોડા વિસ્તારના આ દ્રશ્યો છે જ્યાં સ્માર્ટ મીટરને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. તો આજ મુદ્દે વધુ વિગતે વાતચીત કરવા માટે આપણી સાથે જોડાયા છે સંવાદદાતા ધવલ. ધવલ, જે રીતની માહિતી સામે આવી રહી છે કે સ્માર્ટ વીજ મીટરને લઈને સતત વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે નરોડાવાસીઓનું શું કહેવું છે, તેમની શું માંગ છે?
જી, ચોક્કસથી ભક્તિ, વાત કરવામાં આવે તો જે સ્માર્ટ મીટરનો વિરોધ છે તે રાજ્યભરમાં જોવા મળી રહ્યો છે. તેને જ લઈને Ahmedabad નો જે નરોડા વિસ્તાર છે ત્યાં પણ અત્યારે હાલ જે 5થી 7 સોસાયટીના રહીશો છે તે લોકો અત્યારે હાલ સ્માર્ટ મીટરના વિરોધને લઈને પહોંચ્યા છે જીઈબીની ઓફિસે. જીઈબીની ઓફિસે અત્યારે હાલ તમામે તમામ લોકો ખાલી વેલણ વગાડીને જે પોતાનો વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. આપણે સીધી વાત કરીશું જે લોકો આવ્યા છે તેમની સાથે. આપની શું માંગ છે, શું વિરોધ સાથે અહીંયા પહોંચ્યા છો?
સ્માર્ટ મીટર દૂર કરો, બસ એ જ અમારી માંગ છે. અમારા જૂના મીટર પાછા જોઈએ અને સ્માર્ટ મીટર દૂર.
તમને જાણ કરવામાં આવી હતી મીટર નાખી?
બિના જાણ કરે લગાય છે. અમારી જાણ વગર લગાવી દીધું છે. કઈ અમારી સોસાયટી બિના જાણ વગર આવી જાય છે, કાલ ચોરી આવી જાય તો મેં નમાત જ નાખીએ. બિના જાણ કર્યા વગર કેમ આયા અમારી સોસાયટીમાં? સેક્રેટરીને ના પૂછ્યું, કોઈને ના પૂછ્યું, વગર પૂછે કેમ આઈને લગાઈ ગયા? એ જ અમારી માંગ, બસ.
કઈ સોસાયટીમાં રહો છો, કેટલા મીટર, કેટલા લોકોના ઘરમાં મીટર નાખ્યા?
પ્રથમ પ્રાયોરિટી બધા જ લોકો 106 મીટર.
106 મીટર નાખ્યા છે, 106 મીટર નાખ્યા છે, બરાબર. અને અમને કોઈને પૂછ્યું નથી ને આ લોકો એમને એમ નાખીને જતા રહ્યા છે. અને આ લોકો અમને એમ કહે છે કે અમે તમને જાણ કરી, પણ અમને કોઈ જાણ કરેલી નથી. અને અમને ખોટે લગાઈ ગયા છે. અને અમે સવારે આ દિવસથી આંદોલન ખૂબ કર્યા છીએ, પણ 3 દિવસથી અમને કોઈ જવાબ આપતો નથી, બરાબર. અમે સવારના ખાધા પીધા વગરના બેસ્યા છીએ અહીંયા આગળ, પણ કોઈ જવાબ આપતા નથી. બધા સાહેબ આવે છે, અંદર બેસે તો કોઈ વાતચીત કરવા માંગતા નથી, બરાબર. અને અંદર અંદર અમને કોઈ, હા, પેલા ઘણા પેલા સાહેબ આવો, પેલા સાહેબ આવો. અમે સવારના ખાધા પીધા વગરના બેસે. અમને
જી, ચોક્કસથી બીજા કેટલાક લોકો છે તેમની સાથે વાત કરીશું કે વડીલ, આપ અહીંયા પહોંચ્યા છો મીટરના વિરોધને લઈને, આપની શું માંગ છે અને કઈ રીતની રજૂઆત તમે જીબીની ઓફિસે કરવા પહોંચ્યા?
જીઈબીની અમે છેલ્લા 3 દિવસથી અહીંયા સખત અમે રજૂઆત કરી રહ્યા છીએ કે અમારે કોઈ પણ હિસાબે અમારે આ સ્માર્ટ મીટર જોતા નથી. કેમ કે આ સ્માર્ટ મીટર જે 2 મહિનાનું બિલ આવતું હતું એ જ અત્યારે 10 દિવસનું બિલ આવે છે. એટલે અમારી એક જ માંગ છે, અમારે કોઈ એમની વાત સાંભળવી નથી. અમારે આ સ્માર્ટ મીટર છે અમારે ત્યાંથી હટાવો અને અમારા જૂના મીટર અમને પાછા આપો. બસ અમારી આ એક જ માંગ છે.
ચોક્કસથી બીજા કેટલાક વડીલો છે, આપ કઈ સોસાયટીમાંથી અહીંયા પહોંચ્યા છો અને કઈ માંગ સાથે કેટલા રહીશોના મકાનમાં સ્માર્ટ મીટર નખાયા છે?
જી, હું કલ્પેશ પરમાર છું, જનતા સેના ગુજરાત સામાજિક સંગઠનનો હું પ્રમુખ છું. પ્રથમ પ્રાયોરિટી જે સોસાયટીની વાત કરીએ તો કોઈ પણ વ્યક્તિને સેક્રેટરી, ચેરમેન, કમિટીને પૂછ્યા વગર મીટરો લગાવી દીધા છે. એટલે કે સોસાયટીની પર્સનલ પ્રિમાઇસીસમાં આવવાનો ગુનો તો સૌ પહેલાં અમને કર્યો છે. બીજું કે જે મીટરમાં બંધ ઘરની અંદર વધારે બિલ આવ્યું, ઘણું બધું થયું છે કે જે એકચ્યુઅલીમાં બિલ નથી એના કરતાં પણ વધારે આવ્યું છે. હવે ટેકનિકલી રીતે આ લોકો સમજાવે છે, પણ એકડો ઊંધો ફૂટીને આપણને સમજાવતા હોય એવું ટેકનિકલ માણસોને પણ લાગી રહ્યું છે. બીજું કે આ લોકોના પોતાના સ્ટાફને પણ ટેકનિકલ વસ્તુની ખબર નથી અને જબરજસ્તી થોપી નાખ્યું છે. સેકન્ડ વાત એવી થાય છે કે જો સરકાર એવો નિર્ણય કર્યો હોય કે ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટની અંદર પહેલાં ટ્રાયલ અને એરર મેથડ પર અહીંયા બધા મીટર લગાવીશું અને પછી સક્સેસ જશે તો અન્ય જગ્યાએ લગાવીશું, એનો મતલબ એવો થાય કે જ્યાં જગ્યાએ તમે લગાવી નાખ્યા છે અને બીજી સોસાયટીમાં નથી લગાવ્યા તો અકોર્ડિંગ ટુ આર્ટિકલ 14 ભારત દેશના બંધારણનો પણ ભંગ થાય છે મૂળભૂત અધિકારોનો, કેમ કે બીજી સોસાયટીમાં લગાવવાનું બંધ કર્યું છે અને જ્યાં લાગેલા છે ત્યાં તમે હટાવતા નથી. અહીંયાના રહીશોની વત્તા મારા સંગઠનની એક જ માંગણી છે કે જૂના મીટર અત્યારે જે લગાવેલા હતા પહેલા એ પાછા લગાવી દો, બીજું કોઈ માંગણી છે નહીં અમારી.
કેટલું લાઇટ બિલ આવ્યું છે મીટર લગાયા?
મીટર લગાવ્યા પછી બંધ મકાનનું મેં અગાઉ પણ કહ્યું હતું કે જે બંધ મકાનનું 400-500 રૂપિયા બિલ હતું એ જ બંધ મકાનનું 800થી 1700 રૂપિયા બિલ આવેલું છે. જે 2000 રૂપિયા 2500 રૂપિયા બે બે મહિને લોકોનું બિલ આવતું હતું એ અઠવાડિયાનું 1700 1800 રૂપિયા બિલ આવેલું છે. જે મેસેજ ટેક્સમાં છે આપણી જોડે, આ હવામાં વાત બિલકુલ નથી.
જી, ચોક્કસથી તમે અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા છો, અધિકારી દ્વારા રજૂઆત સાંભળવામાં આવી ખરી?
અધિકારીએ વાતચીત સાંભળી છે, ટેબલ ટોક કરી રહ્યા છે આપના ઉપલી અધિકારી જોડે, એટલે કંઈક આ કરીએ, બીજો રસ્તો કાઢ્યો, બેલેન્સ કરીએ એવી ગોળ ગોળ વાતો કરી રહ્યા છે, પણ સ્ટ્રેટ ફોરવર્ડ એમને કહેતા નથી કે અમે જૂના મીટર લગાવીશું. હવે પ્રશ્ન એ થયો છે કે જો એમને જૂના મીટર નહીં લગાવે તો અત્યારે 47 ડિગ્રી ગવર્મેન્ટની ગાઈડલાઈન છે કે 12થી 5 સુધી કોઈ વ્યક્તિ બહાર ના આવવું. મજબૂરીના કારણે આ બહેનો, નાના ભૂલકાઓ, બધા જ લોકો અહીંયા આવીને લાઈક આંદોલનમાં ઊભા થવાની પરિસ્થિતિ ઊભી થઈ છે. જો જૂના મીટર પાછા નહીં લાગે તો હું સમજુ છું અહીંયાથી કોઈ પણ વ્યક્તિ ઘરે નહીં જાય. આ ફક્ત વાત નરોડાની નથી, Ahmedabad ની તમામ સોસાયટી બધા જ લોકો અહીંયા જેમ જેમ મેસેજ આગળ જશે રાત સુધીમાં હું સમજુ છું અહીંયા 5000નું માનવ મહેરામણ ઊભું થશે. તેનું જવાબદાર અહીંયાના અધિકારીઓ, આ તંત્ર રહેશે, જેની ભૂલના કારણે બધા જ લોકો હેરાન થઈ રહ્યા છે, પૈસાનું પાણી થઈ રહ્યું છે.
જી, ચોક્કસથી બીજા એક મહિલા છે તેમની સાથે વાત કરીશું કે બેન, આપ કઈ સોસાયટીમાંથી આવ્યા છો, તમારી સોસાયટીમાં કેટલા મીટરો લાગ્યા છે અને કઈ રીતની રજૂઆત તમે અધિકારીને કરી?
અમે પ્રથમ પ્રાયોરિટીમાંથી હું આવી છું અને અમારી સોસાયટીમાં 106 મીટર લાગેલા છે. અમે એમને એમ કહ્યું છે કે અમને અમારા જે જૂના મીટર હતા એ અમને પાછા આપો અને તમારા નવા મીટર અમને જોઈતા નથી. તો એમણે અમારી કોઈ વાત સાંભળવા માંગતા નથી. 3 દિવસથી અમે અહીંયા ધક્કા ખાઈએ છીએ, પણ કોઈ અધિકારી અમને સરખો જવાબ આપતું નથી. અમે આજે સવારના 10 વાગ્યાના ભૂખ્યા તરસ્યા અમે અહીંયા બેસી રહ્યા છીએ, પણ કોઈ અધિકારી અમારી સામે જોવાની એ તસ્તી લેતું નથી કે ના અમને કોઈ સરખો જવાબ આપે છે. અત્યારે સવારે 10 વાગ્યાના અમે અત્યારે કેટલા વાગ્યા છે, એટલા વાગ્યાના અમે અમારા બાળકોને ઘરે મૂકીને આવ્યા છીએ. હવે અમને એવી ચિંતા છે કે અમારા બાળકો ઘરે શું કરતા હશે એકલા. હજુ અમે અહીંયાથી કોઈ નિર્ણય હજુ અમને કંઈ આપતા નથી, તો અમે શું કરીએ હવે આગળ?
જી, ચોક્કસથી બીજા અધિકારીઓ જે છે તે મિટિંગ પતાવીને બહાર આવી રહ્યા છે. આપ જીબીમાં નોકરી કરતા હશો, તમે અત્યારે મિટિંગ પતી છે, પઢિયાર સાહેબ જોડે શું શું નિર્ણય લેવા?
ઉપર જઈએ છીએ, અમે ઉપર જઈએ છીએ, મીટિંગ ચાલુ છે સાહેબ સાથે.
ચોક્કસથી દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશું. કેમેરામેનને વિનંતી કરીશ કે જે પ્રકારે જીબીના અધિકારી છે તે અંદર બંધ ઓફિસની અંદર જે મિટિંગ છે તે કરી રહ્યા છે. જે પ્રમાણે દ્રશ્ય જોઈ રહ્યા છે, જીબીના અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા હતા અને જીબીના જે અધિકારીઓ છે તે અત્યારે હાલ અંદર બેઠા છે. જીબીના જે અધિકારી છે તેમની સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું કે પઢિયાર સાહેબ, અત્યારે હાલ લોકો વિરોધ માટે પહોંચી રહ્યા છે સ્માર્ટ મીટરનો, શું કહેશો, કઈ રજૂઆત આપના દ્વારા કરવામાં આવી છે? આપના દ્વારા ઉપર પણ કઈ રજૂઆત કરવામાં આવી કે નહીં?
અત્યારે જે સ્માર્ટ મીટર કેન્દ્ર સરકારની યોજના મુજબ લગાવવાના ચાલુ કર્યા હતા રેસિડેન્ટ કન્ઝ્યુમરમાં, એમાં ગ્રાહકોની રજૂઆતો આખા ગુજરાતમાં બરોડા છે, સુરત છે, રાજકોટ તરફ દરેક જગ્યાએ રજૂઆતો આવવાથી સરકારશ્રીએ સરકારી ઓફિસોમાં પ્રથમ તબક્કે પાયલોટ તરીકે લગાવવાનો નિર્ણય લીધેલો છે.
રજૂઆતો કરવા અહીંયા પહોંચ્યા છે, સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહી છે પ્રજા, તેને આપણે ઉપલા લેવલ સુધી જાણ કરવામાં આવી છે ખરી?
અમે ઉપલા લેવલે અમને નરોડા વિસ્તારમાં જે ગ્રાહકો ભેગા થઈને આવેલા છે એ ઉપલા લેવલ અમારી વડી કચેરી જીયુવીએનએલ છે ત્યાં બી જાણ કરી દીધી છે કે આ રીતે એમની રજૂઆત છે, જૂના મીટર નવા મીટર સ્માર્ટ મીટરની જગ્યાએ જૂના મીટર લગાવવા. તો અમે એમને સમજણ બી આપેલી છે, જૂના મીટર નવા મીટરમાં રેકોર્ડિંગમાં કોઈ ચેન્જ નથી. ચેક મીટર 5% મીટર જે લગાવવાના છે એ અમે તૈયાર છીએ. જે ગ્રાહકના ત્યાં ચેક મીટર લગાવવા કહેશે બધા જ ગ્રાહકના ત્યાં અમે જૂના મીટર ચેક મીટર તરીકે લગાવવા તૈયાર છીએ. બંનેના રેકોર્ડિંગમાં કોઈ ચેન્જ નથી. નવા સ્માર્ટ મીટરમાં ફક્ત ને ફક્ત કોમ્યુનિકેશન મોડ છે, કોમ્યુનિકેટ મીટર કરી રહ્યા છે. જ્યાં મીટર રીડર પહેલાં રીડિંગ લેવા જતો હતો, આમાં મીટર ઓટો રીડિંગ સર્વર ઉપર આવે છે. એ જ વસ્તુ ગ્રાહક બી જોઈ શકે એપ થ્રુ. એમાં એક
અધિકારીની ચેમ્બરમાં છે તે જતા જોવા મળી રહ્યા છે અને હાય હાયનો જે નારો છે તે બોલાવતા જોવા મળી રહ્યા છે. એટલે જે અધિકારીની ચેમ્બરના દ્રશ્યો કેમેરામેનને કહીશ કે બતાવવાના પ્રયત્નો કરે કે જે પ્રમાણે લોકો અધિકારીની ચેમ્બરમાં જે ઘૂસતા છે, થાળી વેલણ વગાડતા જે છે તે લોકો જોવા મળી રહ્યા છે. એટલે જે સ્માર્ટ મીટરનો જે વિરોધ છે તે નરોડા વિસ્તારમાં યથાવત જોવા મળી રહ્યો છે. જી.
જી ધવલ, આભાર સમગ્ર માહિતી.